વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ભેગા થયા છીએ સીઈટી એક્ઝામની તૈયારીના ભાગ સ્વરૂપે. તો આજનો ટોપિક છે ધોરણ પાંચનું paryavarn. એની અંદર આપણે બસો ચાલીસ પ્રશ્નો સુધી સોલ્યુશન કરેલું. તો હવે આગળ વધીશું કે બસો એકતાલીસમો પ્રશ્ન છે કે સમુદ્રમાં આવતી કઈ આપત્તિ કિનારાની આસપાસ હોનારત સર્જે છે? તો સમુદ્રની આસપાસ છે તો પૂર અને સુનામી, દાવાનળ, દુષ્કાળ. તો પૂર અને સુનામી બે લાગુ પડે છે. તો એની અંદર સમુદ્રની નજીક કીધું છે તો સુનામી આવશે, કારણ કે પૂર છે એ શહેર સમુદ્રની દૂર હોય, નદી કિનારાના સ્થળો ત્યાં આવે છે, સુનામી સમુદ્રની આસપાસ. તો પ્રશ્ન નંબર બસો બેતાલીસમાં લઈશું. જંગલોના જંગલોમાં લાગતી આગને શું કહેવાય છે? તો જંગલોમાં લાગતી આગને દાવાનળ કહેવાય છે. તો એમ ઓપ્શન હશે ડી. પ્રશ્ન નંબર બસો તેતાલીસ, ચોમાસામાં વધુ વરસાદને કારણે નદીઓમાં વધુ પાણી આવવાનીથી કઈ આપત્તિ આવે છે? તો ચોમાસામાં નદીઓમાં વધુ પૂર આવે તો એને લીધે પૂર આવે છે, વધુ પાણી આવે તો. પ્રશ્ન નંબર બસો ચુમ્માલીસ છે, વરસાદ ન આવવાથી ખેતીનો પાક સુકાઈ જાય, અનાજ પાણીની અછત ઊભી થાય ત્યારે કઈ આપત્તિનો સામનો કરવો પડે છે? ત્યારે દુષ્કાળ આવે છે, કે જ્યારે વરસાદ ન હોય ત્યારે દુષ્કાળ હોય છે. બસ પ્રશ્ન નંબર બસો પિસ્તાલીસ, બીજ રાખવા માટેની પેટીમાં લીમડાના પાન શા માટે રાખવામાં આવે છે? તો કે બીજને જીવજંતુથી બચાવવા માટે આપણે પાન રાખતા હોય છે. તો ઓપ્શન આવશે જવાબ બી. પ્રશ્ન નંબર બસો છેતાલીસ, ઉમાળિયું સામાન્ય રીતે શામાં બનાવવામાં આવે છે? તો આપણે આગળ જાણ્યું હતું કે ઉમાળિયું વલસાડમાં માટલામાં બનાવવામાં આવે છે. તો જવાબ આવશે સી, માટલું. ઓપ્શન પ્રશ્ન નંબર બસો સુડતાલીસ, ખેડૂતો હવે જૂના બીજ શા માટે સાચવતા નથી? તો એમાં એના માટે જવાબ છે કે બજારમાં તૈયાર બિયારણ હાલ મળી રહે છે, એટલા માટે જૂના બીજ સાચવતા નથી. પહેલાંના સમયમાં તૈયાર બિયારણ મળતું ન હતું એટલે ખેડૂતો જૂના બીજ સાચવી રાખતા. પ્રશ્ન નંબર બસો અડતાલીસ છે કે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાથી કોને નુકસાન થાય છે? તો ખેડૂતના પાડોશીઓને તો નહીં થાય, કારણ કે પાડોશી પણ જંતુનાશક વાપરતો હોય છે. સી બી ખેતરમાં જતા પશુઓને તો એને થશે, ખેતરની જમીનની ફળદ્રુપતાને તો એને પણ થશે. તો ઓપ્શન બી અને સી બંને આવે છે, તો ડી ઓપ્શન આપણો જવાબ છે બી અને સી. પ્રશ્ન નંબર બસો ઓગણપચાસ, લીલા સૂકા પાન અને ઘાસ સડીને જમીનમાં ભળે તો શું થાય છે? તો એના માટે જવાબ છે સી, જમીન સારી અને ફળદ્રુપ થાય છે. પ્રશ્ન નંબર બસો પચાસ, ડુંડામાંથી અનાજના કણ છૂટા પાડવા હવે કયું સાધન વપરાય છે? તો ટ્રેક્ટર, ટ્રક, ઘંટી કે થ્રેસર? તો જવાબ આવશે થ્રેસર. પ્રશ્ન નંબર બસો એકાવન, નીચેમાંથી કઈ વસ્તુ વાંસમાંથી બની શકશે નહીં? તો છાબડી, ટોપલી, ટોપલા એ વાંસમાંથી બને છે, પણ દોવાની માટેની માટલી છે એ વાંસમાંથી બનશે નહીં, એ માટીમાંથી બનશે અથવા તો કોઈ ધાતુમાંથી બનશે. પ્રશ્ન નંબર બસો બાવન, જૂના સમયમાં સમૂહ ભોજનમાં ઉપયોગમાં લેવાતા પતરાળી એટલે શું? તો પતરાળી એટલે પાંદડાઓમાંથી બનાવેલી જે થાળીઓ હોય છે એને પતરાળી કહેવામાં આવે છે. તો ઓપ્શન આવશે એ, પાંદડામાંથી બનાવેલી થાળીઓ. હવે પછીનો પ્રશ્ન બસો ને ત્રેપનમો કે કઈ ખેતીમાં એક પાક લીધા પછી થોડા વર્ષો પાક લીધા વગર જમીન પડી રાખવામાં આવે છે? તો કે ઝૂમ પ્રકારની ખેતીની અંદર એક પાક લઈ અને પછી ખેતરને થોડા વર્ષો સુધી પડી રાખવામાં આવે છે. તો જવાબ છે બી. પછીનો પ્રશ્ન છે કે સૂર્યમણીને શાળામાં ફી, ગણવેશ કે પુસ્તકનો ખર્ચ કરવાનો ન હતો, તો કેવા પ્રકારની શાળા હોઈ શકે? તો આપણે જાણીએ છીએ કે સરકારી શાળામાં આવી કોઈ વસ્તુનો ખર્ચ કરવાનો રહેતો નથી. તો જવાબ છે સી, સરકારી શાળા. પ્રશ્ન નંબર આપણે બસો ને પંચાવનમો છે કે જંગલો આપણી સહિયારી બેંક છે, આ વિધાનના સમર્થનમાં નીચેમાંથી કઈ વાત સાચી નથી? નથી કીધું છે જંગલો આપણે જોઈએ એટલું જ લેવું જોઈએ, જંગલોનું રક્ષણ આપણી જવાબદારી છે, જંગલોની બધી સંપત્તિ વાપરી નાખવાની નથી. તો ડી ઓપ્શન છે કે જંગલમાંથી વૃક્ષ કાપી ત્યાં બેંકનું મકાન બનાવવું, આ વાત તે યોગ્ય નથી બેસતી, એટલે જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર બસો છપ્પનમો કે મમ્મીની બહેનની દીકરી તમારે શું થાય? તો મમ્મીની બહેનની દીકરી એટલે કે મમ્મીની બહેન માસી, માસીની દીકરી આપણે બહેન થશે. તો ઓપ્શન આવશે સી. બસો સત્તાવનમો પ્રશ્ન, પોલિયો નામનો રોગ શેનાથી થાય છે? તો વાયરસથી પોલિયો નામનો રોગ થાય છે. પછીનો પ્રશ્ન છે કે એક ગામમાં વરસાદની ઋતુ સિવાય ખેતી નથી થતી, તેનું મુખ્ય કારણ શું હોઈ શકે? તો કે ગામમાં ટ્યુબવેલ, કેનાલ કે અન્ય સિંચાઈની વ્યવસ્થા ન હોય, તો એટલા માટે ઓપ્શન આવશે સી. પ્રશ્ન નંબર બસો ઓગણસાઠ, શેરડીના ખેતરના કામદાર પોતાનું હંગામી રહેઠાણ શા માટે બનાવે છે? શામાંથી બનાવે છે? તો કે વાંસ પાંદડાનો ઉપયોગ કરીને બનાવે છે.
પછીનો પ્રશ્ન છે કે જે બાળકોના વાલીઓ કામ ધંધા માટે છ સાત મહિના બહાર રહેતા હોય અને બાળકોએ પોતાની બાળકોએ પણ તેમની સાથે જવું પડતું હોય, તેમના ભણતરના માટે કેવી વ્યવસ્થા કરી શકાય? તો કે ઓપ્શન છે છ મહિનાનું ગૃહકાર્ય મેળવવું પડે, ઓપ્શન બી છે શિક્ષકોએ તેમની સાથે જવું પડે, ઓપ્શન ડી સી છે કે જ્યાં જાય ત્યાં શિક્ષણની વ્યવસ્થા કરવી જોઈએ, કે ડી બાકીના સમયમાં વધારાનો સમય શાળાનો સમય ચલાવવી જોઈએ. તો એના માટે જવાબ છે સી, કે તેઓ જ્યાં જાય તેમના માટે શિક્ષણની વ્યવસ્થા કરવી જોઈએ. પછીનો પ્રશ્ન છે બસો એકસઠમો કે નીચે આપેલા પાકમાંથી કોનો સમાવેશ ખરીફ પાકમાં થતો નથી? તો ચણાનો પાકમાં ખરીફ પાકમાં નથી થતો, કારણ કે રવિ પાક છે, શિયાળામાં થાય છે. પ્રશ્ન નંબર બસો ને બાસઠ, નીચે આપેલા વિકલ્પમાંથી કયો વિકલ્પ ખરીફ પાક નથી? તો જુવાર, મઠ, મગ અને તલ એ ખરીફ પાક છે, પણ તરબૂચ ઉનાળામાં થાય છે એટલે એ ખરીફ પાક નથી. પ્રશ્ન નંબર બસો ત્રેસઠ, આપેલા વિકલ્પમાંથી કઈ જોડ ખરીફ પાકની છે? તો સરસવ, રાઈ, અડદ, તરબૂચ, જવ, ટેટી નહીં આવે, પણ ઓપ્શન બી આવશે, ડાંગર અને કપાસ ખરીફ પાક છે, ચોમાસામાં થાય છે. પ્રશ્ન નંબર બસો ને ચોસઠ, શિયાળામાં થતા પાકને કયા નામે ઓળખવામાં આવે છે? તો શિયાળામાં જે પાક થાય એને રવિ પાક તરીકે ઓળખવામાં આવે છે. એવો ને એવો પ્રશ્ન છે, ચોમાસામાં થતા પાકને કયા પાક તરીકે ઓળખવામાં આવે છે? તો આ ખાસ ત્રણ પ્રશ્ન જોવા પડશે કે ચોમાસામાં ખરીફ પાક અને ઉનાળામાં થતા પાકને જાયદ પાક કહે છે. શિયાળામાં રવિ પાક, ચોમાસામાં ખરીફ પાક અને ઉનાળામાં જાયદ પાક ઓળખાય છે. પછીનો પ્રશ્ન છે કે નીચે આપેલા પાકોમાંથી કોનો સમાવેશ ખરીફ પાકમાં થાય છે? તો કપાસનો સમાવેશ ખરીફ પાકમાં થાય છે. પ્રશ્ન નંબર બસો અડસઠ, કઈ રમત રમવા માટે દડાની જરૂર નહીં પડે? તો ગિલ્લી દંડો રમત રમવા માટે દડાની જરૂર પડતી નથી. પ્રશ્ન નંબર બસો ઓગણસિત્તેર છે કે આપેલા વિકલ્પમાંથી કઈ જોડ ખરીફ પાક માટે નથી? તો ઘઉં, ચણા રવિ પાક છે એટલે ખરીફ પાક નથી. પ્રશ્ન નંબર બસો ને સિત્તેર છે કે આપેલા વિકલ્પમાંથી કઈ જોડ જાયદ પાક નથી, એટલે કે ઉનાળામાં નથી થતો? તો જવ અને સરસવ ઉનાળામાં થતા નથી, એટલે ઓપ્શન સી જવાબ. પછીનો પ્રશ્ન, નીચેમાંથી જાયદ પાક કયો છે? તો કે ઉનાળામાં જે પાક થાય એ જાયદ પાક હોય, તો તરબૂચ જાયદ પાક છે. પ્રશ્ન નંબર બસો બોતેર, દીપક ઘરેથી ઘરે ઘરેથી ખેતરે જતો હતો, તેની બહેને તેને સ્વેટર આપી અને ટોપી પહેરવાનું યાદ કર્યું. તો દીપક ખેતરમાં કયો પાક લેવામાં આવ્યો હશે દીપકના ખેતરમાં? તો સ્વેટર અને ટોપી ક્યારે પહેરીએ છીએ? શિયાળામાં. તો શિયાળામાં કયો પાક હોય? ઘઉંનો પાક હોય.
પ્રશ્ન નંબર બસો ને તોતેર, લૂથી બચવા જતીન સવારે વહેલો ખેતરે નીકળે છે તો તેના ખેતરમાં કયો હશે પાક? તો ઉનાળામાં તરબૂચ હશે. પ્રશ્ન બસો ચુમ્મોતેર, દ્વારકા ગુજરાતની કઈ દિશાએ આવેલું છે? તો દ્વારકા ગુજરાતની પશ્ચિમ દિશાએ આવેલું છે. પ્રશ્ન બસો પંચોતેર, ગુજરાતની ઉત્તરમાં નીચેમાંથી કયું સ્થળ આવેલું છે? તો ગુજરાતની ઉત્તરમાં અંબાજી સ્થળ આવેલું છે. પ્રશ્ન બસો છોતેર, ગુજરાતની સ્થાપના ક્યારે થઈ? તો પહેલી મે ઓગણીસો ને સાઠની અંદર ગુજરાતની સ્થાપના થયેલી છે. પ્રશ્ન બસો સત્યોતેરમાં કે નીચેમાંથી ગુજરાતના કયા જિલ્લાને દરિયાની સીમા અડે છે? તો ગાંધીનગર, બનાસકાંઠા, પંચમહાલને દરિયો નથી લાગતો, અમરેલીને દરિયાની સીમા અડે છે. પછીનો પ્રશ્ન, નીચેમાંથી ગુજરાતના કયા જિલ્લાને દરિયાની સીમા અડતી નથી? નથી કીધું તો રાજકોટ વચ્ચે આવેલું છે બધા જિલ્લાઓમાં, એટલે રાજકોટને દરિયાની સીમા અડતી નથી. પ્રશ્ન નંબર બસો ઓગણએંસી, ગુજરાતનો દરિયા કિનારો આશરે કેટલા કિલોમીટર લાંબો છે? તો સોળસો કિલોમીટર લાંબો ગુજરાતનો દરિયા કિનારો છે. પછીનો પ્રશ્ન, કુંવારિકા નદી કોને કહેવામાં આવે છે? તો જે નદી રણની અંદર સમાઈ જતી હોય એને કુંવારિકા કહેવામાં આવે છે, એટલે એના માટે ઓપ્શન ડી જવાબ છે. પછીનો પ્રશ્ન, નીચેમાંથી શ્વેત ક્રાંતિના પ્રણેતા કોણ છે? તો ડૉક્ટર વર્ગીસ કુરિયન છે એ શ્વેત ક્રાંતિના પ્રણેતા છે કે જેને અમૂલ દૂધની ડેરીની સ્થાપના કરી, જે શ્વેત ક્રાંતિ દૂધ માટે પ્રખ્યાત છે. પછીનો, ગુજરાતમાં કયા ભાગમાં કર્કવૃત પસાર થાય છે? તો ઉત્તરના ભાગમાં કર્કવૃત ગુજરાતમાંથી પસાર થતું જોવા મળે છે. કર્કવૃત એ શું છે? તો ગુજરાતમાંથી પસાર થતો એક અક્ષાંશ વૃત્ત એ કર્કવૃત છે. પછીનો પ્રશ્ન છે કે નીચેમાંથી કયા સ્થળને જૈન સમાજનું મહત્વનું તીર્થસ્થાન ગણવામાં આવે છે? તો પાલીતાણા છે જૈન સમાજનું મુખ્ય તીર્થસ્થાન છે. પછીનો પ્રશ્ન છે કે મહાદેવભાઈ દેસાઈ કોણ હતા? તો મહાદેવભાઈ દેસાઈ છે ગાંધીજીના મિત્ર હતા. પછીનો પ્રશ્ન, માનકુર ગામના ખેડૂતો પોતાનો ખરીફ પાક વેચવા નજીકના ગંજ બજારમાં જતા તેમના ટ્રેક્ટરમાં નીચેમાંથી કઈ ઉપજ ભરેલી હશે? તો ખરીફ પાક ખરીફ પાકની અંદર છે ડાંગર, મકાઈ અને બાજરી. પછીનો, મહાત્મા ગાંધીજીનું કેવા ભારતનું સ્વપ્ન હતું? તો કે સ્વચ્છ ભારતનું સ્વપ્ન ગાંધીજી સેવતા હતા. પછીનો પ્રશ્ન છે કે તમે સ્વચ્છતા જાળવવા શું કરશો? કે શેરી સફાઈ રાખશો, શૌચાલયનો ઉપયોગ કરશો, કે બંને, કે એક પણ નહીં? તો શેરી અને શૌચાલય બંને કરવું પડે, તો એટલા માટે ઓપ્શન સી. પછીનો પ્રશ્ન છે કે યુરોપમાંથી કઈ વસ્તુ ભારતમાં આવેલી છે? તો યુરોપમાંથી બટેકા છે એ ભારતમાં આવેલા છે. બસો નેવુંમો પ્રશ્ન, આસામ પ્રદેશમાં મોટા ભાગે શાની ખેતી કરવામાં આવે છે? તો આસામ પ્રદેશમાં મોટા ભાગે ચાની ખેતી કરવામાં આવે છે.
પછીનો પ્રશ્ન છે કે હૃદયના ધબકારાને સાંભળવા ડૉક્ટર કયું સાધન વાપરે છે? તો સ્ટેથોસ્કોપ ડૉક્ટર વાપરે છે. પછીનો પ્રશ્ન, રમેશ ધ્રુવ તારાની તારા રમેશ તાર ધ્રુજાવી સંગીતનો સુરીલો અવાજ ઉત્પન્ન કરે છે, તો કયું સાધન હશે? તો તબલા નહીં હોય, વાંસળી નહીં હોય, પણ ગિટાર એની પાસે હશે. પછીનો પ્રશ્ન, નીચે પૈકી કયા રસ્તા પર ટ્રેક્ટર ચાલી શકે છે? તો કાચા, પાકા, પથરાળ ગમે એ રસ્તા પર ટ્રેક્ટર ચાલી શકે છે. પછીનો પ્રશ્ન છે કે મોંમાંથી મોંથી ફૂંક મારી આપણે સંગીતનું કયું સાધન વગાડી શકીએ? તો પાવો છે, ફૂંક મારીને આપણે વગાડી શકીએ છીએ. પછી પ્રશ્ન છે કે ફૂંક માર્યા વગર આપણે કયો સાધન વગાડી શકીએ છીએ? તો વાંસળી, બીન, પાવોમાં ફૂંક જોઈએ, તબલામાં ફૂંકની જરૂર પડતી નથી, એટલે જવાબ આવશે તબલા. પછીનો પ્રશ્ન છે કે તંગ ચામડાના પડદાને ધ્રુજાવી કયું સાધન વપરાય છે? તો ઢોલકને આપણે વગાડી શકીએ છીએ. ધરતીકંપની તીવ્રતા શામાં વપરાય છે? તો રિક્ટર રિક્ટર સ્કેલમાં આપણે ધરતીકંપની તીવ્રતા મપાય છે. પછીનો પ્રશ્ન છે, નીચેના વાહનો પૈકી કયું વાહન અન્યની સરખામણીમાં વધુ ઉર્જા બચત કરે છે? તો બસ છે એ અન્ય વાહનોની સરખામણીમાં, રેલવે, જહાજ, વિમાનની સરખામણીમાં વધુ બચત કરે છે. બસો નવ્વાણુંમો પ્રશ્ન છે કે તમારા મતે નીચેમાંથી કયું વાહન વધુ બળતણ વાપરતું હશે? તો વિમાન છે એ સૌથી વધુ બળતણ વાપરે છે. જંગલમાં લાકડું કાપવાનું કાર્ય કરે તેને શું કહેવાય? તો કે કઠિયારો કહેવાય છે. લાકડા કાપવા માટે કયા હથિયારનો ઉપયોગ પડે? તો કુહાડીનો ઉપયોગ પડે છે. અને નીચેમાંથી કયા સાધનમાં વીજળીનો ઉપયોગ નહીં થતો હોય? તો સૂર્ય કુકરમાં વીજળીનો ઉપયોગ થતો નહીં હોય. ગાંધીજી કઈ બાબતના આગ્રહી હતા? તો ગાંધીજી સ્વચ્છતાના. અમુક પ્રશ્ન રિપીટ થાય છે. ત્રણસો ચારમો પ્રશ્ન કે હું આણંદ જિલ્લામાં છું તો તે જિલ્લાને કયા જિલ્લાની સરહદ સ્પર્શતી નહીં હોય? તો આણંદ અને પાટણ દૂર આવ્યું છે, તો પાટણની સરહદ સ્પર્શતી નહીં હોય. ત્રણસો પાંચમો પ્રશ્ન કે હું જ્યાં ઊભો છું ત્યાં મને કર્કવૃત અહીંથી પસાર થાય છે તેવું બોર્ડ જોવા મળે છે, તો એ ક્યાં હશે? તો વડોદરા, અમદાવાદ, તાપીમાંથી કર્કવૃત નથી થતો, પણ અરવલ્લીમાં થાય છે, એટલે અરવલ્લી ઊભા હશે ભાઈ. ત્રણસો છ, સ્નેહલ દાહોદ જિલ્લામાં માં ફરવા ગયો, જિલ્લાના પાડોશી રાજ્યમાં જવું છે તો કયા રાજ્યો આવશે? તો દાહોદ છે એનું મૂળ નામ દોહદ છે, એટલે કે કારણ કે ત્યાં બે રાજ્યોની સરહદ અડે છે.
બે રાજ્યમાં, રાજસ્થાન, મધ્યપ્રદેશ બંને રાજ્યો અડે છે, એટલા માટે ઓપ્શન સી એનો જવાબ છે. પ્રશ્ન નંબર ત્રણસો સાત, કયા ફળને ફળોના રાજા તરીકે ઓળખવામાં આવે છે? તો કેરીને ફળોના રાજા તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન ત્રણસો આઠ, નીચેમાંથી કયા ફળની અંદરના ભાગને બીજ નથી? તો કેળામાં બીજ આવતું નથી. પ્રશ્ન નંબર ત્રણસો નવ છે કે કઈ વાનગીમાંથી કેરી બનેલી નથી? તો મિલ્કશેકમાંથી કેરી બનતી કેરીમાંથી વાનગી બનતી નથી. તો અથાણું, કેરીનો રસ, કેરીનો પાપડ કેરીમાંથી બને, પણ મિલ્કશેક છે એ કેરીમાંથી બનતો નથી. ફૂડ પેકેટ પર લખેલી વિગતમાંથી કઈ બાબત સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી છે? તો એને માટે પેકિંગની તારીખ આપણે ખાસ જોવી જરૂરી છે, કારણ કે પેકિંગ પૂરી તારીખ તારીખ પૂરી થઈ ગઈ હોય તો એ આપણો સ્વાસ્થ્ય જોખમાય છે. પ્રશ્ન નંબર ત્રણસો અગિયાર, કયા પ્રકારનું ભોજન આજે જ ખાઈ લેવું પડશે નહીંતર બગડી જશે? તો કે દાળ ભાત આજે જ ખાઈ લેવા પડશે, બરાબર, એ લાંબા સમય સુધી ટકશે નહીં. તમે શાકાહારી છો તો કયું ભોજન નહીં જમો? ચિકન સૂપ છે એ તમે નહીં જમો, કારણ કે એ માંસાહારી છે. રાત્રે જમેલું કયું ભોજન પચવામાં સરળ રહે? તો ખીચડી અને કઢી રાત્રે પચવામાં સરળ રહે છે. કઈ વાનગી એકવાર બનાવ્યા પછી આખું વર્ષ ખાઈ શકો છો? તો કે કેરીનું અથાણું છે, એકવાર બનાવ્યા પછી તમે આખું વર્ષ એને ખાઈ શકો છો. ફૂગની અસર ઝડપથી થાય તે માટે કઈ વાનગી છે? તો કે બ્રેડ છે, એની અંદર ફૂગની અસર જલ્દી થાય છે. નીચેમાંથી કયો ખોરાક તમારું સ્વાસ્થ્ય જલ્દી બગાડશે નહીં? તો કે સિંગ ચણા છે, તમારું સ્વાસ્થ્ય જલ્દી બગાડશે નહીં ફાસ્ટ ફૂડની સરખામણીમાં. ડુંગળી બટેકાને લાંબો સમય સાચવવા કયો ઉપાય કરશો? તો કે સૂકી અને ખુલ્લી જગ્યામાં રાખવાથી એ લાંબો સમય સારા રહે છે. વરસાદી પાણીનો સંગ્રહ કઈ રીતે શકી કરી શકશો? તો કે તળાવમાં કરી શકો, ભૂગર્ભ ટાંકીમાં કરી શકો, ચેકડેમમાં પણ કરી શકો, એટલે આપેલા તમામ એની અંદર આવશે. પ્રશ્ન નંબર, તળાવ કેમ બનાવવામાં આવતું હશે? તો કે વરસાદના પાણીનો સંગ્રહ કરવા, ઉનાળાની પાણીની અછત દૂર કરવા, ભૂગર્ભ જળની સપાટી ઊંચી લાવવા અને બધા ઓપ્શન એની અંદર લાગુ પડે છે, એટલે એનો જવાબ આવશે ડી, આપેલા તમામ. પૃથ્વી પર પાણીનો સંગ્રહ કયા સ્વરૂપમાં સૌથી વધુ થાય છે? તો કે પાણીનો સંગ્રહ દરિયાની અંદર સૌથી વધુ થતો હોય છે. ગુજરાતની જીવાદોરી યોજના એટલે? તો કે સરદાર સરોવર છે ગુજરાતની જીવાદોરી યોજના છે. ભારતમાં કયા રાજ્યના લોકો પાણીનો ખૂબ જ કરકસરપૂર્વક ઉપયોગ કરતા હશે? તો કે રાજસ્થાનમાં વરસાદ ઓછો પડે છે તો ત્યાં પાણીનો વધુ ઉપયોગ કરતા હશે. પ્રશ્ન નંબર ત્રણસો ત્રેવીસ છે કે પગથિયાવાળા કૂવાને કયા નામે ઓળખવામાં આવે છે? તો પગથિયાવાળા કૂવાને વાવ તરીકે ઓળખવામાં આવે છે.
પછીનો પ્રશ્ન છે કે પાણી કઈ પ્રક્રિયાથી શુદ્ધ કરી શકાય છે? તો આરો પ્લાન્ટથી પાણી શુદ્ધ કરી શકાય છે. પાણીનો સંગ્રહ કઈ ધાતુમાંથી બનેલા પાત્રમાં કરવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહે? તો તાંબાના વાસણમાં પાણી પીવાથી, સંગ્રહ કરવાથી સ્વાસ્થ્ય સારું રહે છે. પ્રશ્ન ત્રણસો છવ્વીસ કે નીચેમાંથી કયું સૂત્ર પાણી બચાવવાનો હેતુ દર્શાવે છે? જળ એ જીવન, જીવનનું અમૃત પાણી, પાણી અને વાણી સમજીને વાપરો. આ બધા જ પાણીને લગતા સૂત્રો છે, એટલે જવાબ છે ડી. પાણી ભરવા માટે વપરાતું ચામડાનું સાધન કયા નામે ઓળખાય છે? તો એ ચામડાનું સાધન છે પાણી ભરવા માટેનું મશક તરીકે ઓળખાય છે. મનાલી કયા રાજ્યમાં આવ્યું છે? તો મનાલી છે હિમાચલ પ્રદેશમાં આવેલું છે. જિજ્ઞાસા પ્રવાસમાં ઉપરકોટ જઈ અને ખુશ થઈ તો એ કયા શહેરમાં ગઈ હોય? તો કે જુનાગઢની અંદર તે ગઈ હોય. પ્રશ્ન ત્રણસો ત્રીસ છે કે કિલ્લાની દિવાલમાં ગઢ શા માટે બનાવવામાં આવે છે? તો કિલ્લાની સુરક્ષા માટે છે એ ગઢ બનાવવામાં આવતો હોય છે. પછીના પ્રશ્નો આપણે સ્કીપ કરીએ છીએ, એ તમારે જાતે વાંચી લેજો વિડીયો સ્કીપ કરી કરી. અને પ્રશ્ન થોડાક જ છે, ત્રીસ જ પ્રશ્નો, ટાઈમના અભાવે આપણે બોલતા નથી. તો આવા નવા વિડીયો જોવા માટે જોતા રહો સરકારી શિક્ષણની ચેનલ. આવા વિડીયોને લાઈક કરો અને જરૂરિયાતમંદ બાળકો છે એને સીઈટીની તૈયારી કરતા હોય છે એવા બાળકો સુધી આ વિડીયો પહોંચે એટલા માટે શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલને, કે જેથી તમે પણ સીઈટીની પરીક્ષાની તૈયારી કરી શકો અને તમારી આજુબાજુમાં રહેતા જરૂરિયાતમંદ બાળકો પણ સીઈટીની તૈયારી સરળતાથી ઘરે બેઠા કરી શકે. તો આ હતું ધોરણ ચારનું પર્યાવરણ, સોરી ધોરણ પાંચનું પર્યાવરણના પ્રશ્નો. અસ્તુ.